વાત કરીએ સુરતની નવી સિવિલ હોસ્પિટલની. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓના માથે ફરી રહ્યું છે મોત. નવી સિવિલમાં પંખો પડવાના મુદ્દે સુપ્રિન્ટેન્ડન્ટે ચોંકાવનારું નિવેદન આપ્યું. ચોવીસ કલાક પંખો ફરે છે એટલે નટ બોલ્ટ ખુલી ગયા છે તેવી વાત સુપ્રિન્ટેન્ડન્ટ કરી રહ્યા છે. સિવિલ ઇમારત જર્જરિત છે તેવી પણ વાત તેમણે કરી છે. તો એક મહિલા પર પંખો પડવાની ઘટના બની છે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં, ત્યારે આ ચોંકાવનારું નિવેદન સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા આપવામાં આવ્યું.
બિલ્ડિંગ આમ તો પચાસથી પંચાવન વર્ષ જૂની થઈ ગઈ છે. તો આમાં ચોથા માળે એક દુર્ભાગ્યવશ એવી ઘટના ઘટી છે કે એક પંખા તૂટીને તૂટીને નીચે પડી ગયા અને આમાં એક બાળકની માતા એને ઈજા થઈ ગઈ છે. ઘટના જે બની છે એના માટે અમે એક્સપ્લેનેશન પૂછ્યું પીઆઈયુ તરફથી. પીઆઈયુ તરફથી એક્સપ્લેનેશન પણ આવી ગયું છે. એમને કહ્યું એ છે કે એ વોર્ડમાં જે પંખા ચોવીસ કલાક ચાલતા હોય છે એટલે એનું નટ બોલ્ટ ઢીલું થઈ ગયું અને જેના લીધે આ ઘટના ઘટી છે. આ ઘટનાને જોતા અમે પીઆઈયુને ઇન્સ્ટ્રક્શન આપી દીધું છે કે જે હોસ્પિટલમાં જેટલી જગ્યા પંખા, લાઇટ અને એસી જે છે એ બધું ચેક કરીને એ ત્રણ ચાર વસ્તુઓ ચેક કરે કે ચાલે છે કે નહીં ચાલે છે, પછી અને કેવી કન્ડિશનમાં છે, એ કે પડવાની કન્ડિશનમાં હોય તો એને સારી રીતે રિપેર કરીને સારી રીતે ફિક્સ કરે. તો આવા અમે ઇન્સ્ટ્રક્શન્સ આપી દીધા છે.